વાહ, કેવા મસ્ત લાગે છે બે. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. એ સોનલ, તું કપડા કેમ બદલી આવી? લે, વરરાજાન બેન છું હું તો. તુમ પ્રેમ હો તુમ પ્રીત હો મન મીત હો, રાધે મેરે મન મીત હો. હો દેખા તેનું પહેલી પહેલી બાર વે, હોને લગા દિલ બેકરાર વે, રબ્બા મેનુ કી હો ગયા દિલ જાણિયા, મેં તેરા હીર હો ગયા. મસ્ત ગાયું. હાર પહેરાવાઈ ગયા ને, હવે ગોર બાપા વિધિ કરશે બાકીની.
વિઘ્નેશ્વરાય વરદાય સકલાય, જમાઈના જમણા પગનો અંગૂઠો ધોવો.
આયવો આયવો સગડો સંસાર, આયવો સગડો સંસાર, આયવા પુસળી બેનનું સાસર. લાવ્યા લાવ્યા ચુંદડીની જોડ, લાવ્યા ચુંદડીની જોડ, ઓઢો પુછડી બેન પાતળા. આયવો આયવો સગડો સંસાર, આયવો સગડો સંસાર, આયવું પુસળી બેનનું સાસરું. લાવ્યા લાવ્યા શ્રીફળની જોડ, લાવ્યા શ્રીફળની જોડ, આવો પુછળી બેન પાતળા.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયા લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને મોટી ફાંદાળા, ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા. તેત્રીસ કરોડ દેવતા શીમડીએ આવ્યા, હરખ્યા છે વરકન્યાના મન રે હો મારા ગણેશ દુંદાળા.
મંડપ મધ્યે કન્યા પધરાવો સાવધાન.
એ રેશમા ભાભી, ઓલી પૂંછડી બેન ભેગી આવે છે ને, એની માસીની છોકરી છે. ઓઢી નવ રંગ ચુંદડી, હે ઓઢી નવ રંગ ચુંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા. ઊંચા ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ કે વીરો મારો જગમગ જગમગ થા. માંડવે કાંઈ મોર પોપટ બોલે, આછા પાને તરમાં લાડી વહુ શોભે, કે વીરો મારો જગમગ જગમગ થા. એ સોનલ બેન, મસ્ત ગીત ગાયું. એ વારુડા મંગળ ગીત ગવરાવો, વર ઘોડિયાને ચોખલીએ વધાવો. આજ માર વીરો રે પરણે રે માર આથડે રે. મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરને મામા એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? મિથિલા શેરના આડા અવળા રસ્તા નજરે નહોતા જોયા, એમ જ અમે મોડા માણારા. અરે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. ઓહો સોનલ, બહુ મસ્ત ગીત ગાયું. તો વરરાજાન બેન શું લે. ઓહો, એક તો આ ફોટોગ્રાફર ને હક નથી, ઉસું ઢીંઢું વાકું ઢીંઢું. માર સણિયા સોરી મેં પગ નાખ્યો. એ ભાઈ, જરીક આગળ હટો ને. સોનલબેન, ઓલું ગીત ગાયે, મોર તારી. એ હા, ઉપાડો. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પા, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે, વળતો જાજે રે વેવાયુને માંડવડે હો રાજ.
મંડપ મધ્યે હસ્તમેળાપ સમય.
મારી નથના પરવાડા જેવી ચુંદલડી રે, મારી ચુંદડનો રંગ રાતો સાહેબા, ઓઢો ને સાહેબા છી ચુંદલડી રે, મારી ચેતસન ધોરાજીની ચુંદલડી. ગામના સીમાડે કરશું સામયા તમારા, અંતરના આંગણે દેસુરે ઉતારા. હો હો હો, રૂડી જાનું જોડાવો, વાજા વગડાવો, ઓઢો રે ઓઢો.
નવરંગ ચુંદલડી રે મારી, નથના પરવાળા જેવી ચુંદલડી. રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તે રંગ વનની વનરાયુનો લીધો. હો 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 હો, પીળો તે રંગ ઉગતી પૂનમનો લીધો. ઓઢો રે ઓઢો નવરંગ ચુંદલડી રે મારી, નથના પરવાળા જેવી ચુંદલડી. થાળીમાં શાક નથી રે, વેવાઈને નાક નથી રે. થાળીમાં મગ નથી રે, વેવાઈને પગ નથી. એમ ઉભા રહ્યો, હવે તમારો વારો. રેલમાં આવ્યા રીંગણા જાનૈયા બધા ઠીંગણા, રેલમાં આવી ખાંભી જાનડીઓ બધી લાંબી. લાલુ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ છે ગામડાની ગોબી.
ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી.
એક હુયો ને હુતરી મંગાવો રે, ઓલા જમાઈનું નાક વિંધાવો રે, એને ઊભી તે શેરીએ નચાવો રે, એને ઘમઘમતો ઘાઘરો પહેરાવો રે. આ મીઠા વગરના અણવરને માંડવડે કોણ લાવ્યું? હે તો પૂછડા વગરનો બાંડો રે, માંડવડે કોણ લાવ્યું રે?
એ તારા બાપે લખી કંકોતરી રે, તમે લઈને આવો જાનુ રે. હે સુણ ભગરી ભેહની પાડી રે, લઈને આવો જાનુ રે.
હે અણવરને હડકવો હાલ્યો માંડવિયો હંભાળજો. હે તો વેહ વેહ કરતો ફરે માંડવિયો હંભાળજો. એને અવળો જાલો, એને સવડો જાલો, એને અઢાર ઇન્જેક્શન મુકાવો માંડવિયો હંભાળજો.
હે થઈ માંડવડે કૂતરી ગાંડી જાનૈયા હંભાળજો. એની પુસળી જાલો પછી ગુડમાં ગાલો, એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયા હંભાળજો.
બોલાવો રે બોલાવો, બોલાવો રે બોલાવો, વરની માને બોલાવો રે. ઘુમરિયું રે ઘુમરિયું, માં ગઈથી પાડો દોવા રે. ઘુમરિયું રે ઘુમરિયું, પાડાએ માર્યું પાટું રે. ઘુમરિયું રે ઘુમરિયું, ભાંગી ગયું એનું ઠાઠું રે. ઘુમરિયું રે ઘુમરિયું, આ આટા વગરના અણવરને અબ ઘડીએ પાછો કાઢો રે.
વરની હાડી વંઠેલી નળિયેથી નાક વાઢો રે.
મંડપ મધ્યે ફેરા ફરવાનો સમય.
હાલો સંજય, ઓલું લઈ લ્યો હવન કુંડી.
હાલો અણવર, ઓલી હવન કુંડી લઈ લ્યો. હવે જવતલ હોય એમ ચીકુ. પેલું રે જવતલ ચીકુભાઈ વીરા રે હોમે, કે જવતલ ઝીલી લેજે મારી બેન, જવતલ ઝીલી લેજે મારી બેન. કરમને સંજોગે ભાઈ બેન જુદા રે પડા.
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો. આ ઘી ને તલ ને બધું પુષ્પને અગ્નિમાં વનકુંડમાં પધરાવો.
પેલું પેલું મંગળિયું વરદાય રે, અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય. પેલે મંગળ શાના તે દાન દેવાય રે, પેલે મંગળે ગાયોના દાન દેવાય રે. નામ શું છે? ગોપાલ કા? બહુ વેકેશન કરવા આવતો ને ભાઈ. બીજું રે જવતલ ગોપાલભાઈ વીરા રે હોમે, કે જવતલ ઝીલી લેજે મારી બેન, કરમને સંજોગે ભાઈ બેન જુદા રે પડા. રોમા પુસળી, એક દી બધાને હાહરે જાવું જ હોય. રોમા મારી બેન સાની રહી જા, મેકઅપ બગડી જાય. રોવોમાં માસી ન્યા તો પુસળી હિંમત હારી જાય. રોવોમાં. બીજું બીજું મંગળિયું વરદાય રે, બીજે મંગળે સોનાના દાન દેવાય રે. ફૂલડા કેરી ફોરમતી વરતાય રે, અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે. ત્રીજું રે જવતલ ભોલુભાઈ વીરા રે હોમે, કે જવતલ ઝીલી લેજે મારી બેન, આશીષ આપી દેજે મારા વીર, કરમને સંજોગે ભાઈ બેન જુદા રે પડા. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે. ત્રીજે મંગળે રૂપાના દાન દેવાય રે, સૌને હૈયે આનંદ અતિ ઉભરાય રે.
હાલો, ચોથે ફેરે કન્યા આગળ રહેશે.
ચોથું રે જવતલ પૂરી બેન બેની રે ઓમ, કે જવતલ ઝીલી લેજે મારી બેન, આશીષ આપી દેજે મારી બેન, કરમને સંજોગે બેન ભાઈ જુદા રે પડા. ચોથું ચોથું મંગળિયું વર્તાય, ચોથે મંગળ શાના તે દાન દેવાય, ચોથે મંગળ કન્યાના દાન દેવાય. અરે વાદાન વૈકુંઠમાં વખણાય, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય.
ફેરા સંપન્ન. મંડપ મધ્યે કંસાર પીરસવાનો સમય.
બાયું ઝીલાવજો ગીત નાણાવટી. નાણાવટી રે સાજન બેઠું માંડવે, નાણાવટી રે સાજન બેઠું માંડવે. જેવા ભરી સભાના રાજા એવા વરકન્યાના દાદા, જેવા ભરી સભાના રાજા એવા વરકન્યાના દાદા, નાણાવટી રે સાજન બેઠું માંડવે. એ સોનલ આંટી, ઓલો ગીત ગાવ ને, ડોલર ડોલર સુકાણા. હા સિન્ટુ, તને થારું આવડે ગીત બાયુન જેમ. ડોલર ડોલર સુકાણા બેની તમ વિના. હા હાલ ગાવ બસ. ડોલર ડોલર સુકાણા બેની તમ વિના, ડોલર ને પાણી કોણ પાસે, પુછડી બેન બેની તમ વિના. પેલી પેલી વિદાય તમારા દાદા પાવે, માતાને ખોડે રમતી કુંવરી, કુંવરીની વિદાય વસમી લાગે. ડોલર ડોલર સુકાણા બેની તમ વિના.
ડોલર ડોલર સુકાણા બેની તમ વિના.
બીજી બીજી વિદાય તમારા કાકા પાવે, કાકીને ખોડે રમતી ભત્રીજ, ભત્રીજની વિદાય વસમી લાગે. ડોલર ડોલર સુકાણા બેની તમ વિના. એ ફોટાવાળા ભાઈ, ફોટા જ પાડો. કઈ ના ગરા ઢહડીએ છીએ, કઈ અવાજ તો આવતો નથી ફોટો પાડવાનો.
કંસારનો સમય.
એ રેશમા ભાભી, આઈસ્ક્રીમ તો ના આવ્યું. આમ તો સોનલબેન બહુ કહેતા હોય બધાના લગનમાં, કોઈ તન ભાઈના લગન છે તો આઈસ્ક્રીમ તો નથી રાખ્યું. એ આઈસ્ક્રીમ રાખ્યું છે જલપા ભાભી, આવે હમણાં હો. એ હા સોનલબેન, હું તો ખાલી એમને પૂછતી હતી. કારણ કે શું સોનલબેન ના નેરવા તો ચુકાને.
એ હેલી, તું આવજે કંસાર પીરસવા. વરે ને હાહુ કહે, અમારે હેલીને જ ક્યાંય લીધી નહીં, આમ તેડેવા તેડેવા હતા. હવે તારી હેલીને બાપા ક્યાં લેવી? આમ હમણાં બાઈન ફરાકડું પહેરીને આવશે માંડવા વિસાર. ભૂંડી તો લાગે, અમને ભૂંડી લાગે. ઓકે, આમાં શું કરવાનું હોય છે? કાંઈ નહીં, કંસારમાં પેંડાજી હોય ને એની ઉપર ઘી શાસ્ત્ર રેડવાનું ચાર વખત, સમજી? ઓકે. હેલી, હાડી પહેરી લેવાય ને? સોરી, મને વેર કરતા નહીં આવતી. એ તો પહેરાવી દે બધું, અહીં ઘણી હતી. લગનમાં તો આપણું ટ્રેડિશનલ જ સારું લાગે ને, આવા બાંડકા થોડા સારા લાગે. ચાલો ગીત ગાઈએ. લાડો રાણી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. એ સોનલ, હવે સૌભાગ્ય દેવા. એ આ મમ્મી. અખંડ સૌભાગ્યવતી ભવ. સોનલ, જાતું હવે. સૌભાગ્યવતી ભવ. અખંડ સૌભાગ્યવતી ભવ. અખંડ સૌભાગ્યવતી ભવ. આ મુખવાસદાની અસલ લીધી કા મમ્મી? આઈસ્ક્રીમ વાળા ભાઈ, આઈસ્ક્રીમ તો લઈ લ્યો. વરી કે હે કે આઈસ્ક્રીમ એ નથી ખવડાવ્યું. એ મને આપો આઈસ્ક્રીમ. એ ભાઈ, મને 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 સ્ટ્રોબેરી વાળું આપો. એ સિંટુડા, શાંતિ રાખને બાપા, બધાને દે. મારે ચોકલેટી ખાવું છે. એ ચોકલેટી ને સ્ટ્રોબેરી ને ખાઈ લે ને બાપા, જી ખાવું હોય. એ ભાઈ, અહીંયા અહીંયા, અમે આઈસ્ક્રીમમાં બાકી છીએ. હા, પેલા જલપાબેન ને દઈ દેજો, વરી મને સેટ લગી સંભળાવશે. આઈસ્ક્રીમ સરસ છે. એવા આવે ને તો મારે તો બીજું ખાઈ લેવું છે. રેશમા ભાભી, અમુક તો બે બે ત્રણ ત્રણ ખાહે જલપા ભાભી જે. એ લેજો હો ડાયરો આઈસ્ક્રીમ. હા હા સોનલ. હમ એના જેવા ટાર્ગેટ ઘટાડે આપણો. બે બે ત્રણ ત્રણ લગનમાં આઈસ્ક્રીમ ખાઈ જાય, ભૂંડાઈ ના લાગે. ને ઘર પધોરું આવે ને તો તો આઈસ્ક્રીમ એક એક દે. સોનલ, મારી દીકરી મંગલસૂત્ર લઈ. એ હા મમ્મી, લઈ આવું. વાહ, કોંગ્રેચ્યુલેશન, મંગલસૂત્ર સરસ છે પુસળી તારું.
કન્યાની માંગમાં સિંદૂર પૂરો.
વાહ, મસ્ત લાગે પુસળી. મમ્મી, તું ઓલી વાળ વરાવા વાળી રસમ કરસ ને? હા સોનલ. અલે મારી દીકરી, વાળ વરાવામાં સોનાનું બ્રેસલેટ. હવે ફોટા પાડજો. Congratulation.
Thank you.
Congratulations બેટા. Thank you. આજે બે માટે couple watch. Congratulations both of you, D N જીજુ. Thank you.
Thank you Puri.
હાલો સંજય, હવે આપણો વારો. કેવા છે રાધા કૃષ્ણની ફ્રેમ? હે પુસળી? વાવ, બહુ મસ્ત છે રાધા કૃષ્ણની ફ્રેમ. Thank you. Congratulations બેયને. વાહ વાહ રામજી, जोड़ी क्या बनाई भैया और भाभी को बधाई हो बधाई। सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई। મારે આ ગિફ્ટ દેવું છે બેયને. વાહ, મસ્ત છે. Thank you Chintu. Welcome. Congratulation. Thank you dear Chintu. Welcome. Welcome બોલાય ચિંટુ. કોંગ્રેચ્યુલેશન્સ બેયને.
Thank you.
Hi, congratulations both of you. Thank you. એ સોનલ બેન, અમે તમારું ફટાણું ગાઈએ. હા જલપા ભાભી, ગાવ ગાવ, મારે થોડી ના પડે. બાર વાગાની બસમાં સોનલ ચાલી જાય છે, સંજયભાઈને કીધા વિના પિયર ચાલી જાય છે. આગળ બેઠા બાપા પૂછે વો સીધ જાય છે, એના બાપે પાડો લીધો, પાડો જોવા જાય છે. ગામના કૂતરા પૂછે છે સોનલ ક્યાં જાય છે. ઓહો જલપા ભાભી, તમે તો હાઈ પાવરનું ગાયું. હું અમારે હેલી ભાભી હાટુ એક કડી ગાઈ નાખું ને તો. બાર વાગાની બસમાં હેલી ચાલી જાય છે, રવિભાઈને પૂછ્યા વિના પિયર ચાલી જાય છે. ગામના કૂતરા પૂછે છે હેલી ક્યાં જાય છે, એના બાપે હાંઢિયો લીધો, હાંઢિયો જોવા જાય છે. હવે હું મારા જીજુ માટે ગાઉં છું. એકડો ઘૂંટ્યો કે જીયુ કઈરી, દસમામાં ત્રણ ટ્રાય પાસ, જીજાજી તમારું એન્જિન ચાલ્યું જાય. પાવડરના શોખીન, મેકઅપના શોખીન, મોઢાના ઠેકાણા નહીં, જીજાજી તમારું એન્જિન ચાલ્યું જાય. ઓડીના શોખીન, મર્સિડીઝના શોખીન, રિક્ષામાં ઠેબા ખાતા જાય, જીજાજી તમારું એન્જિન ચાલ્યું જાય. કોફીના શોખીન, ચાના શોખીન, રકાબી સાટતા જાય, જીજાજી તમારું એન્જિન ચાલ્યું જાય. વાહ, હાર્યું એમ છે હો લાલુની, ફટાણા હારા આવડે તને તો. પછી હાલો બધા એને એક ફેમિલી ફોટો ને પછી હેને જમણવાર ને પછી વિદાય.
એ જમજો માસી, કઈ જોઈએ તો લઈ આવ દો.
એ ના ના, બધું છે, મેસૂપ સરસ છે નહીં? એ જમજો બધાય હો, શરમાતા નહીં. જમવામાં જો સારી વેરાયટી છે, ફૂલ થાળી ને ગુલાબ જાંબુ ને મેસૂબ ને રસ ને શ્રીખંડ ને ભજીયા ને પંજાબી થાળી ને વાહ.
હાલો, ભજીયા ખમણ જોઈએ?
એ હા, ખમણ આવવા દ્યો, ખમણ તો મને બહુ જ ભાવે. એલા આપણે ખમણ ના લીધું, આપણે કોઈ પૂછતું નથી. એ કહું સિન્ટુ, હમણાં તને ખમણ આપે હો. અમને તો ઓલી ધોળી ધોળી ઢેફલી નથી આપી કોઈ. એને મેસૂબ કહેવાય સિન્ટુ.
અલ્યો મેસુ.
બે વૈસાર થાળીનો ઢગલો કર્યો છે, ખૂટાડજો હો સિન્ટુ. એ હા હો સોનલ આંટી, પુસળીની ક્યાં ગયા? ઈ હોલમાં અમારે ટેબલ નાખ્યું ને ત્યાં અમારે જમવાનું છે. હારું હાલો, જમી લેજો બધાય હો. મેં કઈ જોતું નથી ને? વેવાણ ક્યાં ગયા સોનલ, દેખાતા નથી? એને તમારા દીકરાએ થાળી કરી દીધી, જમી લીધું. હારું હાલો, હવે હું જમી આવું, પછી વિદાય. એ રેશમા ભાભી, મેસૂબ સરસ છે. અમારે તો તમારા ભાઈ હાટુ થોડુંક ટિફિનમાં મારે લેતું જવું છે. લે, મારા ભાઈ જમવા નથી આવ્યા? ના રે ના, એને પછી મોડું થાય એમ હતું ને તો પછી કે મારી વાહે ક્યાં રાખવું. હા તો ટિફિન લેતું જવાય, બીજું શું? હા, ટિફિનમાં હું થોડુંક વધારે ભરી લઈશ, મને મેસૂબ બહુ ભાવે. હમ તને તો ભાવે જ ને, તને બીજાનું હોય તો બહુ ભાવે. પાંચસો એક લખાવ્યા હોય તો સારી વાત છે, નકર તો માથે પડશે અમારે ખવડાવવું.
આવજે મારી દીકરી. મમ્મી, મને બધાની યાદ આવશે બહુ. રોમા પુસળી, બધાને એક દી તો હારે જવાનું જ હોય. રોમા મારી બેન, મેકઅપ ખરાબ થઈ જાય તારો. એ પૂછડી બેન આવજો, બધાય બહુ મિસ કરશું તમને. હું પણ.
આવજે મારી દીકરી.
રોમા મારી દીકરી, હા, તને કાંઈ વાંધો નહીં આવે. પુસળી, રોમા મારી બેન, રોમા જો બધાય રોવે પછી. બેના રે સાસરીએ જાતા જોજો પાપણના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કેવા. વિદાયની આ વસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કેવા.
રોમા માસી, હું ધ્યાન રાખીશ પૂંછડીનું.
આવજો પુછલી દીદી, અમે તમને બહુ મિસ કરશું. હું પણ. આવજો ન્યા હો તમે. હા. ચક્કર પંખીડું ઉડ્યું આકાશને, સોનાને પાંજરે પુરાય રે, કે બેની તું તો આજ પિયર ને કાલ સાસરે. દાદા રાજમાં બેની હરતા ને ફરતા, સસરાજીના કાયદા કડક રે, બેની તું તો આજ પિયર ને કાલ સાસરે.
હાલો, ગાડી લઈ લ્યો.
ધ્યાન રાખજે મારી દીકરી. હા, બધાને જય શ્રી કૃષ્ણ. એ હાલો પુસડી ભાભી. આવજે મારી દીકરી, ધ્યાન રાખજે તારું. હા મમ્મી, બધાને જય શ્રી કૃષ્ણ. મને તમારી બહુ યાદ આવશે. રોમા પુસડી મારી બેન, કઠણ રાખ મન, બધાને હારે તો જવાનું જોઈએ. રોમા રોમા મારી બેન, મેકઅપ ખરાબ થઈ જાય. પપ્પા ક્યાં છે? તાર પપ્પા જો સેટા ઉભીને રોવે છે. તમને કહો, અહીંયા આવો, છોકરી બોલાવે.
આવજે મારી દીકરી. રોમા, રોવાન બંધ કર.
આવજો પપ્પા, બધાને જય શ્રી કૃષ્ણ. આવજો આવજે પુસડી.
તો રોમા બાપા, તારી તો ભાભી થવાની છે ને તારી ઘરે તો ઘડીએ ને ઘડીએ આવશે રોમા આવે.
હાલો, હવે વિદાય આપો અને પૈડું સીચી લ્યો.
लेके दुल्हन को लोटी बारात, बारात लेके दुल्हन को लोटी बारात, વિવાહ શુભ વિવાહ. એ આવજો પુતલી દીદી, મિસ you. એ હા ચિંટુ, આવજે, સી you.
આવજે મારી દીકરી.
આવજે. સંજય, આ શ્રીફળ દઈ દ્યો નેપકિનમાં. એ હા. એ વેવાણ આવજો, ઉપાધિ ના કરતા, પૂછડી અમારી દીકરી જ છે હો. જય શ્રી કૃષ્ણ. એ હા. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.